kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. લોકસભાની ચૂંટણી માટેની ઘડીઓ ગણાઈ રહી છે અને ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય કક્ષાએ ખૂબ સક્રિય છે ત્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી.નડ્ડાએ પાર્ટીના પ્રચારમાં લાગી જવા હાકલ કરી છે. તેના પ્રતિસાદ રૂપે આજે કચ્છની મુલાકાતે આવેલા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની હાજરીમાં સાંસદ વિનોદભાઈ ચાવડા અને ભાજપના જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને ભાજપના ધારાસભ્યો દ્વારા ભુજમાં વોલ પેઇન્ટિંગ કરીને ફરી એકવાર મોદી સરકારના સૂત્રનું ચિત્રણ કરીને કચ્છ લોકસભા બેઠક પર ચૂંટણી પ્રચારનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા આજે ઊંટ મહોત્સવમાં હાજરી આપવા ભુજ આવ્યા હતા ત્યારે આ ઝુંબેશની શરૂઆત કરી હતી.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડાજીએ સમગ્ર દેશની અંદર પાર્ટીને પ્રચાર અભિયાન શરૂ કરવા માટેની એક અપીલ કરેલી છે. મને જણાવતા ખુશી થાય છે કે ગુજરાત પ્રદેશમાં અમારા અધ્યક્ષ શ્રી પાટીલજીએ એનો પ્રારંભ કરાવી દીધો છે અને આજે અહીંયા કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખશ્રી અને એની સઘળી ટીમ આજે કચ્છની અંદર ભુજ મહાનગરમાં આ પેન્ટિંગ, વોલ પેઇન્ટિંગ કરીને એક સંદેશો લોકોની અંદર આપવા માટેનો એક પ્રયાસ કરી રહ્યા છે. ફરી એકવાર મોદી સરકાર દેશની જનતાને જાગૃત કરવા માટે, લોકોની વચ્ચે પાર્ટીના વિષયો મૂકવા માટે જુદા જુદા જે પ્રયોગો થતા હોય છે તે પૈકીનો એક આ અભિનવ પ્રયોગ પાર્ટી દ્વારા હાથ ધરાયો છે. જિલ્લા ભાજપે એને ખૂબ સારી રીતે જમીન ઉપર ઉતારવાનો પ્રયાસ કર્યો, એ માટે જિલ્લાની ટીમને અભિનંદન.
આ પ્રસંગે કચ્છ મોરબી લોકસભા બેઠકના સાંસદ વિનોદભાઈ ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આવનારી લોકસભા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થશે અને દેશમાં ફરી એકવાર મોદી સરકાર બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી કાર્યકરોને સક્રિય થઈ પાર્ટી માટે કામે લાગી જવા હાકલ કરી અને તેમણે પણ કચ્છ મોરબી લોકસભા બેઠક પર વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
સમગ્ર દેશની અંદર અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જે.પી. નડ્ડા સાહેબના નેતૃત્વમાં આજથી એક અભિયાનનો પ્રારંભ થઈ રહ્યો છે. ગુજરાતની અંદર પણ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલ સાહેબના નેતૃત્વમાં દિવાલ ઉપર જે પ્રકારે ફરી એકવાર મોદી સરકારના સ્લોગન સાથે વોલ પેઇન્ટિંગનો આજે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા પ્રારંભ થઈ રહ્યો છે. કચ્છની અંદર ભારત સરકારના મંત્રી શ્રી આદરણીય પરસોત્તમ રૂપાલા સાહેબ હાજર રહ્યા હતા. જિલ્લાના અધ્યક્ષ શ્રી આદરણીય દેવજીભાઈના નેતૃત્વમાં અને ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા, ધારાસભ્ય શ્રી સભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી અને અનેક કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર આજ ભુજ શહેરથી ફરી એકવાર મોદી સરકારના સ્લોગન સાથે વોલ પેઇન્ટિંગનો આજથી પ્રારંભ થયો છે. આખા કચ્છની અંદર અને આખા ગુજરાતની અંદર, દેશની અંદર આ કાર્યક્રમ આગામી દિવસોની અંદર ચાલશે. આપણે બધા જાણીએ છીએ કે ફરી એક વખત દેશની અંદર યશસ્વી વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબ બિરાજમાન થાય, ભારતીય જનતા પાર્ટીની સરકાર બને અને જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ વોલ પેઇન્ટિંગનો પ્રારંભ થયો છે.
આજે ભારતીય જનતા પાર્ટી kutch જિલ્લા દ્વારા અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ, ગઈકાલે જ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીએ જે વોલ પેઇન્ટિંગનો પ્રારંભ દિલ્હીથી શરૂ કરવામાં આવ્યો, એવી રીતે જ ગઈકાલે અમારા પાટીલ સાહેબે ગુજરાતમાં એમનો પ્રારંભ કર્યો છે. આજે સવારે મુખ્યમંત્રીશ્રીએ આ વોલ પેઇન્ટિંગનો પ્રારંભ કર્યો છે. ત્યારે આજે કચ્છમાં પણ ભુજ પાટનગર મધ્યે અમારા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાજી, અમારા લોકપ્રિય સાંસદ સન્માન્ય શ્રી વિનોદભાઈ, ધારાસભ્યો સર્વે શ્રી કેશુભાઈ, પ્રદ્યુમનસિંહજી, માલતીબેન અને વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓની હાજરીમાં આજે આ વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે. કચ્છના ગામે ગામમાં આ પ્રકારના વોલ પેઇન્ટિંગનું કરી અને લોકોમાં જાગૃતિ લેવાનો પ્રયાસ કરશે. અસ્તુ.